મહિધરપુરા પોલીસના નાક નીચે સુમુલ ડેરી રોડ પાછળ મધુબાગની ગલીમાં દારૂનું ધૂમ વેચાણ ચાલી રહ્યું છે. જાણે શાક માર્કેટમાં શાકભાજી વેચાતું હોય તેમ લોકો દારૂ પીવા માટે પડાપડી કરી રહ્યા છે. ગાંધીના ગુજરાતમાં જ દારૂની રેલમછેલમ થઈ રહી છે, ત્યારે સુરત શહેરના મહિધરપુરા વિસ્તારમાં આવેલ સુમુલ ડેરી રોડ પાછળ મધુબાગની ગલીમાં પોલીસના નાક નીચે જાહેરમાં દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે, જેના કારણે સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અહીંયાના જાગૃત નાગરિકોએ પોલીસને અનેકવાર દારૂ વેચાતા હોવાની ફરિયાદ કરી છે, પરંતુ પોલીસ ખાતું કોઈ જ પગલાં ભરતું નથી. એવું લાગી રહ્યું છે કે સુમુલ ડેરી રોડના બુટલેગરોથી પોલીસ ખાતું આંખ આડા કાન કરી રહ્યું છે. જેને શાક માર્કેટમાં શાક વેચાતું હોય તેમ આ સુમુલ ડેરી રોડ પરના મધુબાગની ગલીમાં દારૂ લેવા માટે લોકો પડાપડી કરી રહ્યા છે. શું આ દારૂના વેપલાને મહિધરપુરા પોલીસ બંધ કરી શકશે ખરું, તેવા અનેક પ્રશ્ન સર્જાવા પામ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે મહિધરપુરા પોલીસ શું કરશે.